અત્યારે લોકોમાં ઈ બાઇક એટલે કે ઇલેક્ટ્રિક વાહનનો ક્રેઝ ઘણો વધી ગયો છે, પણ સાથે સાથે આ ઈ બાઇક બ્લાસ્ટ થવાના કેસીસ પણ એટલા જ સામે આવી રહ્યા છે. તો આ ઈ બાઇક બ્લાસ્ટ ના થાય તેના માટે આપણે જોઈએ આજે કેટલીક કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ. ઇલેક્ટ્રિક વાહનમાં આગ ન લાગે તેના માટે કેટલાક સૂચનો છે. એમાં પહેલું તો છે કે તમારે તમારા ઇલેક્ટ્રિક વાહનની સર્વિસ સમયસર કરાવવી જોઈએ અને આ સર્વિસ તમારે એજન્સીમાં જ કરાવવી જોઈએ. પ્રોપર જાણકારી ન હોય તેવા મિકેનિક પાસે સર્વિસ કરાવવાથી વાયરિંગમાં જો કોઈ ભૂલ થાય તો સ્પાર્ક થઈ શકે છે અને તે બ્લાસ્ટનું કારણ બની શકે છે. બીજું છે, ઇલેક્ટ્રિક વાહન છે એટલે તેને ચાર્જમાં તો મૂકવું જ પડશે, પણ જો તેને વારે ઘડીએ ચાર્જિંગમાં મૂકવામાં આવે તો તેની બેટરીના સેપરેટર તૂટી જાય છે અને તે બ્લાસ્ટ થવાનું મોટું કારણ બની શકે છે. અને અંતમાં અને સૌથી મુખ્ય કારણ એ છે કે આપણે ક્યાંયથી વાહન ચલાવીને આવીએ તો તેને તરત જ ચાર્જિંગમાં મૂકી દઈએ છીએ, પણ સૌ પ્રથમ તો આપણે પહેલાં વ્હીકલને ઠંડુ થવા દેવું જોઈએ અને પછી જ ચાર્જિંગમાં મૂકવું જોઈએ.